તો એ આંબા શું કામના કેરી વગરના?
પેલા આંબામાં નાનું ઝાડવું કલમ વાવવાની હોય, પછી કલમ વરસ, બે વરસ, ત્રણ ચાર વરસની થાય, પછી એમાં કેરી આવે.
ઓય કલમ કલમ છે એમ કે ને. હમ. સારું જ રીતે શીખડાવ્યું, મને તો ખબર નથી. મને તો એમ કે કોઈ મને એમ કે ગોતલું વાવે સીધી કેરી આવે.
ના, મારા બાપાની ઘરે બગીચા જોઈને જ હું આવી.
પાછો ડેડીને ફોન આવી ગયો. ફોન ઉપર ફોન, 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 ફોન. ખબર પડી કુંજાની કચરો.
કૂચો એટલે કચરો.
કૂચો એટલે કચરો હોય, કચરો.
હેલો, જય શ્રી કૃષ્ણ, ગુડ આફ્ટરનૂન. આજે વ્લોગ બહુ મોડો ચાલુ કરી છે. અત્યારે ઘડિયાળમાં એક વાગી ગયા છે. સવારમાં ફ્રી નહોતા તો કામ હતું, તો વ્લોગ લેટ સ્ટાર્ટ કરેલો. હવે બસ સમીર આવે એટલે જમવાનું જમી લઈએ. અને આ ભાઈ શું કરે છે આપણે જોઈ લઈએ. અંશ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શું કરે છે?
સ્વિંગ બોલ બનાવો.
કેવી રીતે?
સ્માઇલી બોલ હોય ને, એક સાઈડ જો ફૂલ બાઉન્સ થાય અને એક સાઈડ થોડોક જ બાઉન્સ થાય, તો એમ બને.
તો એટલે સ્વિંગ બોલ બની જાય એવું હોય? હમ
સ્વિંગ બોલમાં એક સાઈડ ફૂલ બાઉન્સ થાય, એક સાઈડ ના.
એવું હોય. અચ્છા, ઓકે. તો અંશ સ્વિંગ બોલ બનાવે છે. કંઈક નવું કરવું જોઈએ ને, ટાઈમ ક્યાં કાઢવો આખો દિવસ વેકેશનમાં? એટલે
અને મારે આજે રમવું છે.
એટલે હાઈલે રાખે એવું બધું કરી રાખે. અને તો ચાલો હવે જમી લે.
શું બનાવ્યું જમવામાં?
મગ અને ભાત તને બહુ ભાવે ને, એટલે જ મેં બનાવ્યા.
મગભાત મને બહુ ભાવે. હા, મને બહુ ભાવે.
તો ચાલો જમવા.
ના ભાવે મને, બહુ ના ભાવે. ફ્રેન્ડ્સ, કૂચું એટલે હું તમને ખબર, ડેડીનો ડાયલોગ છે કા ઊભા રહ્યો. ડેડી છાશ ભરતા હતા, એક એને બહુ બધા છાશ ભરી, એ મેં લઈ લીધી. તો પછી એમાં કંઈક તો હતો કચરો, તો ડેડી કે આવું લઈ લ્યો, આમાં કૂચો હે કૂચો. પછી મેં પાછી દઈ દીધી. એમાં વાળ હતો, કૂચો નહીં. પછી હોય ને કૂચો કૂચો કરતા હતા ડેડી. પછી ખબર પડી કૂચાની કચરો.
કૂચો એટલે કચરો.
કૂચો એટલે કચરો હોય, કચરો. હું છે ને આજે મારા ફ્રેન્ડના બર્થડે પાર્ટીમાં જવાની ગિફ્ટ આપી. આ મેં એમ નામ લીધું જાતો મારા વાળ ખરાબ થઈ જાય તો હું ખરાબ લાગુ પછી.
બસ ખરાબ લાગે ને. ફ્રેન્ડનો બર્થડે છે, તારો બર્થડે નથી.
મારા ફ્રેન્ડ છે એ પણ.
તો ત્રણ દિવસ ત્યાં પાર્ટી કરે. પરમ દિવસે એક ફ્રેન્ડની પાર્ટી હતી, કાલે એક ફ્રેન્ડને ત્યાં વાસ્તુ હતું અને આજે બીજા ફ્રેન્ડનો બર્થડે.
જે વ્લોગ ચાલુ કરીને તો ડેડી ફોન આવી જ જાય. કોઈ દેવું ના ભાઈનો વ્લોગ ચાલુ ના કરે, ડેડી ફોન ના આવે. જો હાઈ રાઈડર જોઈ હતી અમારે સેમ કલરની, પણ અમારી નંબર પ્લેટ નથી, એની આપી પાછો ડેડીને ફોન આવી ગયો. ફોન ઉપર ફોન, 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 ફોન. હમણાં બહુ બધા સિલ્વર ગાડી લીધી.
અંશને પણ હમણાં રોજ પાર્ટી હોય છે હો.
હમ અંશને તો હમણાં બહુ મજા છે, રોજ પાર્ટી પર પાર્ટી,
રોજ નવી નવી પાર્ટી, જલસા છે આમ
નવું નવું ખાવાનું ને કાને અંશ
હમ હમ
વેકેશનમાં.
વેકેશનમાં જલસા. દાદીને ફોન હતો ને તો મેં કીધું ને કે અંશને બર્થડે ચાલતો, દાદી કે રોજ અંશને બર્થડે પાર્ટી હોય કે, એમ કહેતા હતા.
અંશને ફ્રેન્ડ જાજા રહ્યા ને એટલે હોય ને, જ્યાં જોવો ત્યાં ફ્રેન્ડ જ હોય.
કોન્ટેક્ટ જાજા રહ્યા ને કાં
હમ
સ્કૂલમાં હું ઈ જ કરે છે કે ફ્રેન્ડ બનાવવાનું.
આફેડા બની જાય છે એવો સીધો છું ને એટલે આફેડા બની.
એ તો મને ખબર છે તું સીધો કેવો છે. દાખલા તારા ફ્રેન્ડ જે આડા હોય ને એને જ ફ્રેન્ડ જાજા હોય, સીધા છોકરા હોય ને એને બે ચાર ફ્રેન્ડ જ હોય.
મારે જો ઓછા ફ્રેન્ડ છે, સીધો છું ને.
હમ હવે ડેડીને ઓછા ફ્રેન્ડ.
ડેડી, તમને મરાઠી બહુ આવડે?
હા,
ઉભા રહ્યો, એક ક્વેશ્ચન પૂછું. શેવડ એટલે શેવડ, શેવડ.
શેવટ લાસ્ટ
હા, પાઠી માગે એટલે
પેલી બાજુ બાજુ
પેલી બહુ આવડે અને બહુ આવડે. કસ્ટમર આવતો એની બધી શીખવાડી દે કા. હું જાઉં છું હવે.
હવે હું મૂકી જાઉં.
મૂકી. ભૂખ લાગી છે તો થોડીક પેટ પૂજા કરી ને પછી શોપિંગમાં જાય. ને અંશને મૂકીને આવી ગયા છે તો હવે અહીંયા ડીઆઈવાયનો શોરૂમ છે, અહીંયા શોપિંગ કરવા જવું છે. કાંઈક મોપ હજી લેવાનું છે, જો મળી જાય ને તો આ વાંધો નહીં આવે. આજ તો ગાડીમાં રાખી દેવું મોપ. હા,
બહુ મજા આવે. ઉપર આવ, બમ્પર બમ્પર આવ, બમ્પર. હજી ખાઈ હતી વ્હાઈટ કલરની એસ પાછળ
હમ
તો હોય જ ને, ગાડી હોય તો હોય જ ને.
ગઈ પાછી.
ફેરારી છે, ફેરારી તો
આટલું ટ્રાફિક છે તો ભાઈ. ડેડી, આપણે વેકેશનમાં કડાયા કયો જાવું?
કેરી પાકે ત્યારે, કેરી પાકે ત્યારે.
હે? હમ મજા આવશે ને કાચી કેરી ખાવાની.
તમારે કોને આંબા છે?
કાચી કેરી ને
હે,
અમારે છે ને આંબા ગામમાં ગણાય ને છે, અમારે ના હોય કઈ નહીં, ગામના જે આપણા જ હોય ને.
અને નકર રમડેથી લઈ આવશ.
હમણાં છે કેમ આંબા હોય?
આમાં જ છે ને રમડેથી વાળી.
પણ હજી એને કેરી નથી આવતી, આંબા છે જ હમણાં એને વાયવા જ છે.
તો એ આંબા શું કામના કેરી વગરના?
પેલા આંબામાં નાનું ઝાડવું કલમ વાવવાની હોય, પછી કલમ વરસ, બે વરસ, ત્રણ ચાર વરસની થાય, પછી એમાં કેરી આવે.
ઓય કલમ કલમ છે એમ કે ને. હમ સારું જ રીતે શીખડાવ્યું, મને તો ખબર નથી. મને તો એમ કે પરબારી, મને એમ કે ગોઠલું વાવે સીધી કેરી આવતી છે.
ના, મારા બાપાની ઘરે બગીચા જોઈને જ હું આવી. મારા બાપાની ઘરે બગીચા જોઈને જ હું આવી, એટલે મને ખબર હોય.
મને તો એમ કે ગોઠલું વાવ્યા ભેગી પરબારી કેરી આવતી છે.
મારી સ્કીપિંગ જો કેટલી મસ્ત કરું ઊભા રહ્યો, ત્રણ વાર ટ્રાય મારશો.
બસ હવે પગ દુખે, બહુ ના કરે.
જોયું કેટલું મસ્ત કર્યું?
હા, સરસ કર્યું હો તે.
જો હું એકલા મીઠું છું હો. જો આ હાથ પકડ કે ઘુમાવ તો ગોલ ગોલ ઘૂમ ઘૂમ ઘૂમ, બેબી શાકા લકા બૂમ બૂમ. મમ્મી, મારા વાળ જો ને મોટા થઈ ગયા, એવું નથી લાગતું?
હમ
કપાવવા પડશે
ભલે ને મોટા, વેકેશનમાં તો માન મોટા થાય, બાકી સ્કૂલ જતો ત્યારે કપાવવા જ પડતા હોય. મોટા સારા લાગે છે.
વાળ તો મોટા થાય જ ને, કે વાળ કે એવડા ને એવડા રીએ કઈ?
ચોટી લેવું આપણે બે.
ના?
મોટા થઈ ગયા કપાવી નાખવાના.
ડેડી, આપણે અહીંયા વાળ કપાત ને કડાયા.
હમ ન્યા જ કપાય ને કડાયા, ત્યાં ત્રીસ રૂપિયામાં કાપી દે કડાયામાં.
અમારા એક કડાયામાં છે કમલેશભાઈ જી, થર્ટી રૂપીઝમાં થર્ટી રૂપીઝમાં વાળ કપાવી દે અને ત્યાં એકદમ મસ્ત.
અહીં સો રૂપિયા થોડા દેવાય, તે સો રૂપિયામાં બે ના વાળ કપાઈ જાય.
અને અહીંયા તો ઓકે ઓકે સો રૂપિયામાં નાસિકમાં.
નહીં, અહીં સો રૂપિયામાં તારે એકના જ કપાય, અહીંયા કડાઈ આપણે બે ના કપાઈ જાય સો રૂપિયામાં.
સો રૂપિયામાં નહીં, સિક્સટી રૂપીઝમાં ઓનલી.
હા, ચાલીસ રૂપિયા ગોલો ખાવાના વધશે આપણે, બે ના વાળ કપાવી લેવું તો.
પણ કમલેશભાઈ વાળ બહુ મસ્ત કાપે, બીજું બધું ઠીક હો.
વાળ એકદમ મસ્ત કાપે હો, મને તેના વાળ જ, એના કાપેલા વાળ જ ગમે. હા તો હું કે અહીંથી તો જવાય નહીં નાસિકથી ત્યાં કપાવવા.
નહીં જાઓ, એ કમલેશભાઈ ના નાસિક લઈ આવો.
હે
એ કમલેશભાઈ ના નાસિક લઈ આવો.
કમલેશભાઈ ન્યાય એવડો ધંધો મૂકીને થોડા અહીંયા નાસિકમાં આવે.
નાસિક એમ કે સો રૂપિયા વાળ કાપવાના લેહે એમ કે દેહે એમ કે.
ન્યા એના એને બે ગામ, એના બે ત્રણ ગામના માણસો ત્યાં આવે, એ કાંઈ એક એક ગામ હાટું થઈને આવે અહીંયા?
તો આજનો બ્લોગ અહીંયા જ પૂરો થાય છે. આવજો, ટાટા, બાય બાય.
આ વિડીયો ગમ્યો હોય તો
આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર કરજો
ફોલો કરજો.
અને ફોલો કરજો.